જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, મારી આ LG Bhaktibhav યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્વામી શ્રી સચ્ચિદાનંદજીની આત્મકથા મારા અનુભવો પ્રકરણ 57 શ્રી હરિરામ શુકલની રજૂઆત કરીશું. કાશી એટલે પંડિતોની નગરી. ભારતના અનેક ભાગોમાંથી આવીને વિદ્વાન કુટુંબો અહીં વસેલા. આ કુટુંબો વંશ પરંપરાથી ખાસ વિષયોનું પાંડિત્ય ધરાવતા હોય છે. બહુ ઓછા પગારમાં તથા ઓછી જીવન જરૂરિયાતોથી આ વિદ્વાનો વિદ્યા વ્યવસાય કરતા રહે છે. તેમનું જીવન સ્તર ઘણું સસ્તું હોવાથી સ્વચ્છતા તથા બાહ્ય વ્યક્તિત્વ ઉપર પણ તેમની સ્પષ્ટ અસર જોઈ શકાય છે. બહુ થોડી દક્ષિણા આપીને વિદ્વાનોને રાજી કરી શકાય છે તથા જગદગુરુ વગેરે પ્રકારની ઉપાધિઓ મેળવી શકાય છે. સંસ્કૃત તથા શાસ્ત્રો ભણવાથી માણસ પ્રમાણિક, નૈતિક અને સચરિત્ર થાય છે તેવી માન્યતાના ચીંથરા ઉડતા અહીં સારી રીતે જોઈ શકાય છે. નૈતિકતાને ધર્મશાસ્ત્રો સાથે કશો સંબંધ નથી. તેને ખરો સંબંધ તો નૈતિકતા સાથે છે. અર્થાત નૈતિકતાથી નૈતિકતા વિકસતી, પ્રસરતી તથા સ્થિર થતી હોય છે. માતા પિતામાં પૂર્ણ નૈતિકતા હશે તો વગર ઉપદેશે પણ બાળકોમાં તે ઉતરી આવવાની. પણ જો માતા પિતા નૈતિકતા વિનાના હશે તો ઘરમાં રોજ ગંગા સ્નાન, દેવદર્શન, ગ્રંથોના પૂજાપાઠ થતા હશે તો પણ બાળકો, અરે નોકરો સુદ્ધા અનૈતિક થઈ જશે. પંડિતોમાં જ્ઞાતિવાદ પણ ચરમ કક્ષાનો. સરયુ પારીણ અને કાન્યકુબ્જ બ્રાહ્મણો પરસ્પરમાં વિખવાદ રાખે. જેનો જ્યાં પ્રભાવ હોય ત્યાં પોતાની જ જ્ઞાતિના પંડિતને સ્થાન અપાવે. કદાચ બીજો આવી ગયો હોય તો તેને ટકવા ન દે. આ બધામાં કેટલાક ભદ્ર તથા ખરેખર ઉત્તમ કહી શકાય તેવા પણ ખરા. પણ સૌથી વધુ મુશ્કેલી એ કે આ પંડિતો મોટા ભાગે પોથી પંડિત વધારે. પોતપોતાની પોથીઓ સિવાય બાહ્ય જગતમાં શું ચાલી રહ્યું છે તેનું ભાગ્યે જ કોઈને ભાન હોય. સવારથી રાત સુધી પોતપોતાની પોથી રટવું, ગોખવું, ગોખાવવું અને મૂળ ગ્રંથો ઉપર ટીકાઓની ટીકાઓમાં રચ્યા પચ્યા રહેવું. એક તરફ તેમની પાસે પ્રકાંડ પાંડિત્ય હોય, પણ બીજી તરફ તદ્દન કોરાપણું હોય. તેનું કારણ સમાચારપત્રો, રેડિયો, મૌલિક પુસ્તકો વગેરેથી અલિપ્તતા તથા પ્રાચીન ગ્રંથોમાં જ પૂર્ણતાની સમજણ કહી શકાય.
ભારતના ચાર પાંચ વિદ્વાનોમાં જેનું નામ મૂકી શકાય તેવા અત્યંત વિદ્વાન એક પંડિતની વાત કરું. તે સમયે રશિયાએ સર્વપ્રથમ અંતરિક્ષમાં રોકેટ મોકલેલું. મેં આ સમાચાર વૃદ્ધ પંડિતજીને આપ્યા. મારી વાત સાંભળતા જ તેઓ હસ્યા અને બોલ્યા, "झूठ है सब, ऐसा हो ही नहीं सकता। आजकल दक्षिणायन चल रहा है। अंतरिक्ष में जाने के लिए तो उत्तरायण में मार्ग खुलता है, अभी तो मार्ग बंद है।" પ્રાચીન ગ્રંથોમાં આત્માના ઉત્ક્રમણની પ્રક્રિયામાં લખ્યું છે કે ઉત્તરાયણમાં અંતરિક્ષમાં રથની નાભી જેવું કાણું થાય છે. તેમાંથી આત્મા સ્વર્ગાદિ લોકમાં જાય છે. દક્ષિણાયનમાં આ કાણું બંધ થઈ જાય એટલે દક્ષિણાયનમાં મરનાર સ્વર્ગાદિ લોકમાં જઈ શકતો નથી વગેરે. આ માન્યતા તેમના મસ્તિષ્કમાં એટલી દૃઢ અને સચોટ બેઠી હતી કે રશિયાની સિદ્ધિને તે હંબગ માનતા હતા. મેં તેમને સમાચાર પત્ર બતાવ્યું તો કહે કે "इस कलियुगी वेद में सब झूठ भरा पड़ा होता है, मैं कभी पढ़ता नहीं, और अगर दिमाग खराब ना करना हो तो आप भी पढ़ना नहीं।" આ વિદ્વાનોના પણ ગુરુ તથા આદરણીય હતા. જો તેમની બૌદ્ધિક દશા આવી હોય તો બીજાની તો વાત શી કરવી? તેમણે નવું મોટું મકાન બનાવડાવ્યું, પણ વીજળી કનેક્શન ના લીધું. મને કહે કે "बिजली आदमी को खींच लेती है, सो मौत को घर में कौन बुलाए?" ફરી પાછા બોલ્યા, "अगर नहीं खींचने वाली नई बिजली निकलेगी तब कनेक्शन लेंगे।" આ જ માણસો પ્રજાના ધાર્મિક ભવિષ્યનો નિર્ણય કરનારા હતા. તે જે કહે તેનું નામ ધર્મ, તે વિરોધ કરે તેનું નામ અધર્મ. આમાંથી જ કોઈ કોઈ ધર્મગુરુ, જગદગુરુ, સંન્યાસી થાય. મોટા સિંહાસનો ઉપર બેસી ધર્મના ફતવા આપે. આવા લોકો કાશીમાં કરવત મુકાવવાનું નામ પણ ધર્મમાં ગણે તો નવાઈ શી? શાસ્ત્રજ્ઞ હોય પણ દેશજ્ઞ, કાલજ્ઞ ન હોય તો તેમના નિર્ણયો પ્રજાને અંધકારમાં ધકેલનારા ન થાય તો બીજું શું થાય? આવા મોટા પંડિતજી યુનિવર્સિટીનો 2000 જેવો પગાર લેતા, પણ કદી સમયસર આવે જ નહીં. પ્રથમના એક બે પીરિયડ તો હોય જ નહીં. મોડા મોડા આવે. વિદ્યાર્થીઓ ભણવા માટે તેમની રાહ જોઈ રહ્યા હોય. આવે, ગાદી તકિયામાં આડા પડીને ભણાવવાનું શરૂ કરે. 10 જ મિનિટમાં નસકોરાં બોલવા માંડે. થાકીને વિદ્યાર્થીઓ ચાલ્યા જાય. તેમને કદી એમ ન થાય કે હું કર્તવ્ય ભ્રષ્ટ થઈ રહ્યો છું.
જે કર્તવ્ય માટે મને સરકાર પગાર આપે છે તે તો હું કરતો નથી. એટલે હું કહું છું કે નૈતિકતા અને શાસ્ત્રોના પઠન પાઠનને કોઈ સંબંધ નથી. બીજા કેટલાક વિદ્વાનો ખરેખર ઉત્તમ કહી શકાય. તેમાં કેટલાકને તો ખરેખર ભણાવવાની પૂરી ખંત પણ ખરી. આવા વિદ્વાનોમાં એક શ્રી હરિરામ શુકલ. દુબળી પૂતળી, થોડી શ્યામવર્ણી, નિસ્તેજ કાયા, બાહ્ય વ્યક્તિત્વનો તદ્દન અભાવ, પણ સરસ્વતીના ચારે હાથ તેમના ઉપર. જેટલી વિદ્વતા તેટલી જ આદર્શ નિષ્ઠા. આ આદર્શોના કારણે જ તેમણે જીવનભર દરિદ્રતા સ્વીકારી લીધી. તેમના ગુરુએ કહ્યું કે વિદ્યા વેચાય નહીં. બસ વાત પકડી લીધી. તેમનાથી ઘણા ઉતરતા વિદ્વાનો મોટા મોટા પગારની નોકરી કરે, પણ આ શાસ્ત્રીજી નોકરી ન કરે. પોતાના ઘરમાં જ વિદ્યાર્થીઓને નિઃશુલ્ક ભણાવે. ભણાવવાની શૈલી એટલી સુંદર તથા એટલી તન્મયતા કે કોઈ પણ શાસ્ત્ર ગ્રંથ જોયા વિના જ ધડધડાટ ભણાવી રાખે. ભણનારા અહોભાવથી અભિભૂત થઈ જાય. 15થી 18 પીરિયડ ભણાવે. ભણનારા પણ દરિદ્ર બ્રાહ્મણ વિદ્યાર્થીઓ. એટલે પંડિતજીની દરિદ્રતાને કોણ દૂર કરે? જૂનું જીર્ણ ઘર, ચારે તરફ અભાવસૂચક અભાવ, ગરીબ અને શીર્ણકાય પત્ની, તેમાં જ બાળકો, ચારે તરફ અભાવ જ અભાવ. પણ આવા અભાવમાં વિદ્યાનો વિરાટ સમુદ્ર તરંગો સાથે સવારથી સાંજ સુધી ઘૂઘવાટા માર્યા કરે. જાણે અમાવસ્યાની રાત્રે સૂર્ય ઉગ્યો હોય. દરિદ્રતા રૂપી અમાવસ્યાની રાત અને સૂર્ય બંનેને એક સાથે જોવા માટે પંડિતજીનું ઘર યોગ્ય કહેવાય. ભણાવતી વખતે ખાવા પીવાનું ભૂલી જાય. ભાવ વિભોર થઈને ભણાવે. વિદ્યાર્થીઓને ખડખડાટ હસાવે. યુક્તિ તર્ક તો બસ તેમનો જ. ભલભલાની જીભ બંધ કરી દે. સ્વાભિમાની પણ ખરા, અભિમાની નહીં. વિચારોમાં પૂરા જૂનવાણી, રૂઢિચુસ્ત મહારાષ્ટ્રીયન બ્રાહ્મણ, પણ નૈતિકતા તથા ચારિત્ર્યમાં જરાય ઢીલા નહીં. કોઈની ખુશામત કે ચાપલુસી ના કરે. એટલે શેઠિયાઓ તથા મહંતો બીજા માખણિયા પંડિતોને ન્યાલ કરી નાખે, પણ આમને કોઈ યાદ પણ ના કરે. તેમને પોતાની દરિદ્રતાનું દુઃખ ન હતું, તે તો સહર્ષ સ્વીકારેલી હતી. ખબર નહીં આવા કેટલા રત્નો ભારતમાં રીબાતા હશે.
અમારી યુનિવર્સિટીમાં શ્રી આદિત્યનાથ ઝા વાઇસ ચાન્સેલર થઈને આવ્યા. ICS officer હોવાથી ખૂબ સૂઝબૂઝવાળા. તેમણે ઉત્તમ વિદ્વાનોનો સંગ્રહ કરવા માંડ્યો. હરિરામ શુકલને પણ યુનિવર્સિટીમાં લાવવા પ્રયત્ન કર્યો, પણ વિદ્યા વેચાય નહીં તે સૂત્રે જવાબ અપાવ્યો કે મારે નોકરી નથી કરવી. ઘણું સમજાવ્યા ત્યારે અંતે કેટલીક શરતે તૈયાર થયા. 1. પગાર નહીં લઉં. 2. નોકરી માટે અરજી નહીં કરું. 3. કોઈના પણ હાથ નીચે નહીં રહું. તેમની બધી શરતો સ્વીકારી. તેમને સાંખ્ય યોગનો સ્વતંત્ર વિભાગ અપાયો અને આગ્રહ કરીને પગારના રૂપમાં નહીં પણ દક્ષિણાના રૂપમાં કંઈક જીવન નિર્વાહ માટે સ્વીકારવા વિનંતી કરાઈ. જીવનમાં કદી ન ભૂલાય તેવી વ્યક્તિઓમાં શ્રી હરિરામજી હતા. હું વર્ષો સુધી તેમની પાસે ભણ્યો. મારો વિભાગ ન હોવા છતાં તેઓ મને પૂરતો સમય આપતા. 5 વાગે યુનિવર્સિટી બંધ થાય પણ શુક્લાજી ભણાવતા જ હોય. તેમને તો જ્યારે કોઈ વિદ્યાર્થી ન હોય ત્યારે ઓરડો બંધ કરવાનો. સાંખ્ય, યોગ, ન્યાય અને વેદાંતના ગ્રંથો તેમની પાસે ભણવામાં અનહદ આનંદ આવતો. તેઓ તદ્દન જૂનવાણી વિચારવાળા અને હું સુધારક દૃષ્ટિવાળો. ઘણીવાર અમારે મતભેદ થાય, પણ તેમણે કદી મારા પ્રત્યે અણગમો ના કર્યો. આજે પણ ઘણા જૂનવાણી વિચારવાળા સાથે મારે સારા સંબંધો છે. આધુનિકતાથી અલિપ્ત રહેનાર, દૂર રહેનાર રૂઢિવાદી થાય તે સ્વાભાવિક છે. મને આવા માણસો પ્રત્યે નફરત નથી થતી. હું જાણું છું કે તેમનો સર્વાંગી વિકાસ નથી થઈ શક્યો. એકાંગી વિકાસે તેમની આ દશા કરી છે. શ્રી હરિરામજી યુનિવર્સિટીના સમયથી આગળ પાછળના સમયે ઘરમાં પણ ભણાવે. કાશીમાં અત્યંત ગરમી પડે. એકવાર રાલિસનો એક ટેબલ પંખો લઈને હું એમને ભેટ આપવા ગયો, કારણ કે આવી ગરમીમાં પણ ઘરમાં પંખો ન મળે. કેટલો આગ્રહ તથા આજીજી કરી ત્યારે માંડ સ્વીકાર્યો. શેવાળમાં કમળની માફક કાશીની વિદ્વત નગરીના કમળોમાં તે એક સુંદર, ભવ્ય તથા વંદનીય કમળ હતું. રૂઢિચુસ્ત એવા કે પોતાના બંને બાળકોને તેમણે અંગ્રેજી ના ભણાવ્યું. મલેચ્છ ભાષા ભણાય જ નહીં, આવી તેમની માન્યતા. મને થાય છે કે જો કાશીવાસ દરમિયાન મને આ પંડિતજી ન મળ્યા હોત તો શાસ્ત્રીય જ્ઞાન પ્રાપ્તિ માટે મને ઘણો અસંતોષ રહી જાત.
સ્વામી સચ્ચિદાનંદજી. પ્રિય શ્રોતાજનો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરશો અને ફરી આવા વિડીયો જોવા માટે મારી આ LG Bhaktibhav YouTube ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. જય શ્રી કૃષ્ણ.